વિરમગામ-નળકાંઠાના કાયલા ગામમાં જીબીમાં આપેલી અરજી બાબતે બોલાચાલી બાદ તકરાર સર્જાતા 5 લોકો ઇજાગ્રસ્ત, બંને પક્ષો સામે કુલ 11 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના કાયલા ગામ ખાતે ગતરોજ મોડી રાત્રિએ ખેતરમાં વીજપોલ અને ટીસી બાબતે જીબીમાં આપેલી અરજી મામલે બોલાચાલી થતાં સશસ્ત્ર તકરાર સર્જાઈ હતી. તકરારમાં બંને પક્ષે કુલ 5 લોકો ઈજા પહોંચી હતી, જ્યારે બે અલગ અલગ ફરિયાદ નોંધવા પામી હતી. પ્રથમ ફરિયાદમાં વિરમગામ તાલુકાના કાયલા ગામ ખાતે રહેતા નિઝામભાઈ કરીમભાઈ જાતે જાવલિયાની જમીનમાં આરોપી દ્વારા જીબીના થાંભલા રોપેલ હોય અને આ થાંભલામાં ટીસી ના આવે તે માટે નિઝામભાઈ જાવલિયા નાઓએ જીબીમાં અરજી આપેલ હોય અને ઉપરોક્ત જગ્યાએ ખેતરમાં ટ્રેક્ટર ચલાવતા હોય તે દરમિયાન આરોપીઓ દ્વારા નિઝામભાઈને કહેવા લાગેલ કે તું મારી ટીસી કેમ આવવા દેતો નથી અને જીબીમાં આપેલી અરજી પાછી ખેંચી લેજે તેમ કહેતા નિઝામભાઈ પોતાની જમીન તેમજ ટીસી લગાવવા નહીં દઉં તેમ કહેતા આરોપીઓ દ્વારા હાથમાં રહેલ ફરીસી નિઝામભાઈને જમણા પગના તેમજ ઢીંચણના ઉપરના ભાગે ઘા મારતા તેમજ ટ્રેક્ટર નીચે પાડી દઈને અન્ય આરોપીઓ દ્વારા લાકડી વડે માર મારતા તેમને છોડાવવા જતા શબ્બીરભાઈ, સાબુદ્દીનભાઈ, જામભાઈ તેમજ મુરાદભાઈ સહિતનાઓને માર મારતા તમામ લોકો ગંભીર ઈજા પહોંચી હતી. સમગ્ર મામલે નિઝામભાઈ કરીમભાઈ જાવલિયા નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં અલાઉદ્દીનભાઈ માખણભાઈ રાજલાણી, સિકંદરભાઈ માખણભાઈ રાજલાણી, સોહિલભાઈ માખણભાઈ રાજલાણી, જાહિદભાઈ અલાઉદ્દીનભાઈ રાજલાણી, બહાદુરભાઈ જમાલભાઈ રાજલાણી, આફતાબભાઈ અલાઉદ્દીન રાજવાણી, ગુલફાનભાઈ બહાદુરભાઈ રાજલાણી તમામ રહે કાયલા નાઓ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ તકરાર મામલે અન્ય તકરાર સર્જાતા હકીમબેન સિકંદરભાઈ રાજલાણી રહે કાયલા નાઓ તથા તેમના દિયર સામે સાહિલભાઈ માખણભાઈ રાજલાણી બંને મોટરસાયકલ ઉપર વેકરિયા ખાતેથી પોતાના કાયલા ગામ ખાતે આવતા હતા. તે દરમિયાન આરોપીઓ દ્વારા ખેતરમાં ટ્રેક્ટર લઈને ખેડતા હોય તેમજ અન્ય આરોપીઓ પોતાના ખેતરમાં વાડ બનાવતા હોય તે દરમિયાન ટ્રેક્ટર ચડાવીને સાહિલભાઈ નાઓને કહેલ કે તું મારી સામે કેમ જોવે છે તેમ કહીને ગડદાપાટુનો માર મારતા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે સમગ્ર મામલે હકીમબેન સિકંદરભાઈ રાજલાણી રહે કાયલા નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી નિઝામભાઈ કરીમભાઈ જાવલિયા, સબ્બીરભાઈ નિઝામભાઈ જાવલિયા, મુરાદભાઈ નિઝામભાઈ જાવલિયા, સાબુદ્દીનભાઈ જામભાઈ જાવલિયા તમામ રહે કાયલા સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ડિવિઝનમાં આવતા નળસરોવર પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈને ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. બંને પક્ષના તમામ ઇજાગ્રસ્તો બાવળાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.